અલે મામા, 2200 જ છે આજે.
2200 રૂપિયા.
2200 જ છે આજે, હાલો ને.
2000, 25, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 2100, લા 2100, 5, 10, 15, 20, 20, 20 રૂપિયા, 21, 20.
21.
21, 22, 23, 24, 25, 26, 27, 30, 31, 32, 37, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 50, 52, 53, 54, 50, 56, 56, 56 રૂપિયા, 21 56, 21 56,
એક રૂપિયો.
57, 58, 59, 60, 61, 62, 66, 68, 70, 72, 73, 74, 75, 77, 78, 79, 80, 82, 83, 84, 85, 87, 90, 91, 92, 93, 16, 15, 16, 98, 99, 2200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26,
એ તો 2200 જ થયા છે, બહુ આખું છે, આખવા મળો હજી.
38, 38, 39, 42, 43, 43, 44, 44, 22, 44, 45, 47, 47, 48, 50, 52, 53, 54,
45.
હા, એમ આવી જશે સારું છે.
56, 66, 67, 70, 72, 73, 75, 75, 22 75, 22 75, 75 રૂપિયા લોકો એમ કે.
એટલે આનંદ.
31, 32, 3200, 3200 રૂપિયા.
આના 3200, આના નદીમ તું સાલમન.
એક નાખો મારી.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 15, 15 રૂપિયા, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 50, 50, 51, 51, 52, 52, 53, 54, 55, 56, 67,
પૈસા કરો નાખું છે. આ જેડ બ્લેક, આ જેડ બ્લેક 3200 નો ચાલે લેવા.
77, 78, 19, 80, 82, 83, 84, 85, 67, 88, 90, 91, 92, 93, 25.
પણ લેવાય એમાં. પણ લેવાય. 3200 જ્યાદા
3200, પાછો એ 3200 કરો.
3300 છે ને તો? 3300. 21 રૂપિયા, 21,
બધા ભાઈ.
21 રૂપિયા.
હાલો, ઓળખીતો છે.
22 રૂપિયા.
22.
3300 ને 22 રૂપિયામાં ભાવેશ લખવાનો.
હા, તો ભરો હવે. બોલો, 2000, 2000.
પાકા પાકા મારા.
બોલો, 2000, 2000 રૂપિયા. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 2100, 2100, 5, 10, 15, 20, 20, 20 રૂપિયા, 2120, 22, 22, 23, 24, 25, 26, 27, 30, 31, 32, 33,
આવા વીડિયો નહીં ઉતારતો હોય. હારા દિલનો
46, 46, 21 46.
બહુ આઘું છે દરબાર.
46 રૂપિયા, 46 રૂપિયા, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 55, 55 રૂપિયા, 21 55, 56, 57, 68, 70, 75, 75, 76, 77, 78, 79, 80, 2200, 2200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 30, 31, 32, 36, 40, 41, 42, 42, 42 રૂપિયા, 22 42 આવ્યું.
2200 લઈ લ્યો. જે છૂટવી 22 કેટલા છે? 30 છે, 44 છે, 30 છે, 30.
42.
22 42.
હાલો, 22 42.
કરી નાખો.
23 42.
23 42.
23 52.
52.
72.
72.
એના છે.
72.
રૂપિયામાં આવે તો લેને ભાઈ.
72 રૂપિયા.
82માં જો.
82, 83 રૂપિયા, 2400 રૂપિયા. 2400, 2400 રૂપિયા, 2400 રૂપિયા. એક, બે, ત્રણ, ચાર, ચાર, 4 રૂપિયા. 2404. એમ કે ભાઈ 50, 50 રૂપિયા. ભાઈ 50 પાકા.
પાકા થઈ ગયા.
50, 51, 51, 52, 2300, 2300, 1, 1, 1, 2301, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 31, 32, 33, 40, 41, 42, 50, 50, 51.
2350.
51 કરો, હાલો.
51, 60, 61,
60. 1 રૂપિયા.
61, 62, 63, 64, 65, 66, 67, 70, 72, 73, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 83, 83, 83 રૂપિયા.
84.
84, 85, 86, 87, 87, 88 રૂપિયા. 23 88, 88, 88, 89, 90, 91, 92, 93, 16, 15, 96, 98, 99, 99 રૂપિયા. 23 99.
પાકા, પાકા, ગોપીના પાકા.
2400.
એક નાખો માથે મારો.
3, 4, 5, 6, 7, 8, 9, 10, 12, 12, 12 રૂપિયા.
બસ, બસ.
24 12.
12ની 20 કરો.
20, 21 રૂપિયા. 21, 21 રૂપિયા. 21 રૂપિયા.
22 આપે તો.
22, 23, 24, 25, 26, 26, 26 રૂપિયા. 26, 26 રૂપિયા. 27, 30 રૂપિયા.
30 કરે ને.
30, 30 રૂપિયા. 31, 32, 33, 33, 33 રૂપિયા. કેમ કે હલો, 2350.
2300 પાકા કર.
2300 રૂપિયા. 2350, 2350, 51, 52, 51, 51 રૂપિયા. 51, 2351, 51 રૂપિયા. એમાં લખવાનું આપણે?
શિવાંજલિ લે.
શિવાંજલિ.
કરો, પાકા કરો.
2000 રૂપિયા. 2000, 2000 રૂપિયા.
આગળનું પેન્ડિંગ.
5, 10, 15, 20, હે? 22.
એમ કરો.
2200.
માથે એક નાખો.
5, 10, 15, 20, 25, 25.
શિવાંજલિ કરે ભાઈ.
25 રૂપિયા. 22 25. પરચુરા. 2000.
બોલ.
મૂકો. 1850.
આનું કરું રેન ડેમેજ.
1850.
રેન ડેમેજ છે.
આ બે ના શકે અલગ અલગ.
પણ રેન ડેમેજ થોડું હાલે ભેગું.
એક છે, પેલા એક છે, પછી બીજું એક.
50 પાછા.
બે ના ભેગા.
55, 60, 5, 70, 75, 1900, 5, 10, 15, 20, 50, 50, 49, 50, 49, 50, 55, 60, 70, 75, 80, 80 રૂપિયા. 2000, 2000, 2000 રૂપિયા. 2000.
હાલે ક્યાં તમારા?
5 રૂપિયા. 2000.
2000 કીધા.
5, 2005 લખો કાલે.
હજી એક છે.
નંબર આપો ને ભાઈ, નંબર.
23 50. 2350 પાકા. 2400, 2401 રૂપિયા અમારે. બે, 2401, બે, બે, ત્રણ, ચાર, પાંચ, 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 છ, 6 રૂપિયા. 7, 8, 9, 10, 11, 11, 11, 11 રૂપિયા. 12, 12, 13, 14, 15, 16, 16, 16 રૂપિયા. 17 રૂપિયા. 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 36, 36, 36 રૂપિયા. 24 36, 24 36 લખો કાલા.
હતું ને.
હલો, 1800 રૂપિયા. 1805, 2000, 5, 10, 15, 20, 25, 30, 30, 30 રૂપિયા, 2030, 2030, 35 રૂપિયા, 35, 2035, ગોપાલ.
2405 રૂપિયા.
5, 5, 10, 15, 15, 16, 20, 21, 25, 26, 30, 1, 30, રૂપિયા.
15. 20, 20, 20. 25. 30. લખાઈ દો, લખાઈ દો.
એક રૂપિયો ખાલી.
31.
32 રૂપિયા.
32, 36, 37,
32 પછી 33.
39, 42, 44, 48, 48,
અરે 42.
ઉપર, ઉપર, ઉપર.
48, તમારા નથી.
આપણા નથી.
રૂપિયો નાખ ને.
49, 49, 49 રૂપિયા, 50, 50, 22, 50 લખો કાલાવડીએ.
ભાગા ભાગા.
5, 10, 15, 20, 25, 30.
2100 કરીને.
2200, 22, 2200.
એક નાખો, એક લઈ.
એક 50, 22, 50, 50, 51, 51, 52, 53, 53, 54, 2300, 2301 રૂપિયા, એક, 2301, પરશુરામ.
2300 ક્યાં?
2300, 2300 પાકા, 2300 રૂપિયા, 2300 રૂપિયા.
નથી આપડા.
2300 રૂપિયા એક વાર, બે વાર.
એક એક.
2300, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 55, 23 55, 23 55, 56, 57, 68, 62, 63, 68, 70, 72,
નહીં.
નહીં, નહીં, નથી નથી લેવું તો તમે તો તમે નહીં, આખો નહીં.
74, 23 73 રૂપિયા.
આખો નહીં.
80 મૂકો મામાના.
23 80, 23 80, 80 રૂપિયા, 23 80 રૂપિયા, 81 રૂપિયા, 81, 81, 81 રૂપિયા, 81, 82, 83, 84, 85, 86, 88, 90, 90, 93, 91, 92, 93, 94, 95, 96, 2400, 2400, 10, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 18, 18 રૂપિયા, 24 18, 18, 24 18, 24 18 લખો એમ કે 18, 18, 18, 18 રૂપિયા, 24 18, 24 18 લખો જાની.
મારા 55 કરો. હાલો, મારે લેવાના 6 કટા ભર લેવાના.
તમારે લેવા.
હા, મધુરમ મધુરમ પાકા.
ભર્યો જોઈ લે. જોવે છે સાહેબ.
55 રૂપિયા.
ચોખા હાલજો 5 હમણાં 60 કરો.
60, 70, 75, 80,
70 કરો. 80 કરો.
હવે નીલાભાઈને દે ને.
85, 90, 95,
90 કરો.
95 લખી નાખો.
95, 23 95, 95 રૂપિયા, 95 રૂપિયા લખો મધુરમ.
મધુરમ.
મને ખબર છે.
2000, 2000 રૂપિયા.
નીલાબેન આપી દો.
2000 પાકા. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 45,
આપણે શું કરવું? 2045 લેવું છે?
હા, તો પછી ઈ
46.
47, 48, 50, 52, 52, 52 રૂપિયા, 2052. તમારા 52, 55, 56, 57, 58, 58, 80, 80, 2080, 81.
2100 કે આવે?
2100, 5 રૂપિયા, 5, 2105.
આપી દે ને.
હા, છ.
6, 7, 8, 9, 10, 11, 12, 12, 12 રૂપિયા, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 23 રૂપિયા, 25, 25.
25, 25.
એ મારા છે.
25 રૂપિયા, 25.
પરશુરામ. પરશુરામ.
હલો, 2350, 2350.
એટલે તે કામ ન લીધા, નોન લેવાય એમ હું
ચાલ
2350, 2350, 50 રૂપિયા, એક વાર, બે વાર.
નોન લેવા. હા, જોઈ લો પણ વ્યવહાર.
જોવે સાહેબ, જોવું તો પડે ને બાબા.
તમારે તો પાકી
શાંતિ રાખવાની.
એટલે મૂંગા ભાવની વસ્તુ રે 10,000ની ગુણ થાય, જોવી તો.
બોલ હાલ. 2350, 50, 51, 60,
હગા થાય એટલે ને અમારા જમ છે.
61, 71, દઈ દઉં ને.
61, 70, 71, 80, 80, 80 રૂપિયા, 81, 85, 86, 90, 90, 23 નું એવું લખો.
અને ગોઠે 81 કરો, નથી દેવાનું કહે છે. 86 કરો.